મોટી વિરાણી જૂથ ગ્રામ પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રીમતી કાંતાબેન કાનજી બળિયા વિકાસ કામો માટે રૂપિયા 25 લાખ મીટિંગમાં વિકાસ કામોની વિગત ચર્ચા કરી હતી. મીટિંગમાં ઉપસ્થિત સામાબેન બળિયા, તલાટી સંગીતાબેન ઠક્કર, હરજીભાઈ મહેશ્વરી, ગાબુભાઈ બળિયાની હાજરીમાં વિકાસ કામો માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે એવી ચર્ચા કરવામાં આવી. મોટી વિરાણીમાં અંદાજિત 1000ની દલિત વસ્તીવાળું ગામ છે, જે ગામના છેવાડા ચારે દિશામાં રહે છે. તે દલિત સમાજની વિકાસની જરૂરિયાત હોય આ પત્ર ચેરમેન કાંતાબેન કાનજીભાઈ બળિયા લખે છે. મોટી વિરાણી જૂનાવાસ, દલિતવાસ તથા જૂની ગટર લાઇન ચોકઅપ થઈ જતા નવી નાખવા તથા પાણીની લાઈનો તેમજ સીસી રોડ પણ તૂટી ગયા છે, જે નવા બનાવવા તથા ભારે વરસાદના કારણે ધોવાઈ ગયેલા છેલ્લામાં સુરક્ષિત દિવાલ બનાવવા વિનંતી છે. અંદાજે રૂપિયા 7 લાખ ફાળવવા વિનંતી તેમજ જૂના વીજ પોલ વાયરો નવા બદલાવવા માટે વિનંતી છે. ઇન્દિરાવાસમાં રહેતા દલિતવાસમાં અંદાજે 350ની વસ્તીવાળો સમાજ રહે છે, જેમાં ગટર લાઇન ચોકઅપ થઈ જતા નવી લાઇન નાખવામાં આવે તથા પાણી, સીસી રોડ તથા ગરબી ચોક માટે સુરક્ષિત દિવાલ તથા ભારે વરસાદના કારણે ભરાતા પાણી નિકાલ કરવા માટે રજૂઆત માટે અંદાજે રૂપિયા 5 લાખની વિનંતી. નાની વિરાણીમાં રહેતા દલિત સમાજ વસ્તી અંદાજે 30 ઘરો છે, જેમાં ગટર લાઇન, સીસી રોડ મંજૂર કરવા માટે અંદાજે રૂપિયા 4 લાખની વિનંતી છે. તેમજ મફતનગર ભૂતરાઈ વિસ્તારમાં ભારે વરસાદમાં ઘરોમાં ભરાતા પાણી નિકાલ માટે તેમજ સીસી રોડ અને આંગણવાડી સામે વહેતી ગટરથી રોગચાળાનો લોકોમાં ભય ફેલાયો છે. તે નવી ગટર લાઇન નાખવા માટે અંદાજે 8 લાખ મંજૂર કરવા તેમજ મોટી વિરાણીમાં ગટર પાણી ચેરમેનના વોર્ડ નંબર 7માં વિકાસ થવા તેમજ જૂની ગટર લાઈનો તેમજ તૂટી ગયેલી છે તે લાઈનો નવી લાઈન નાખવા તેમજ પટેલવાસમાં જોગીવાસ, રબારીવાસ, મુસ્લિમવાસ વગેરે વિસ્તારોમાં ખૂટતા વિકાસ કામો માટે ગ્રાન્ટ ફાળવવામાં અનેક વખતો વખત રજૂઆતો કરવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ પણ ગ્રાન્ટ ફાળવવામાં આવી નથી. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પણ ખાલી આશ્વાસન આપવામાં આવી રહ્યું છે કે તમારું કામ થઈ જશે, પણ હજુ સુધી કોઈ પણ વિકાસની ગ્રાન્ટ ફાળવવામાં હજુ સુધી આવી નથી એવો આક્ષેપ કરતા ન્યાય સમિતિના ચેરમેન કાંતાબેન બળિયાએ કર્યો હતો. અને મોટી વિરાણીના સરપંચ સામાબેન બળિયાની રૂબરૂ મુલાકાત લેતા જણાવાયું હતું કે ગામમાં રોડ રસ્તા, ગટર પાણી તેમજ જૂના વીજ પોલ, વીજ વાયરો, રોડ લાઇટ સમસ્યા છે. લોકો ઘરે પહોંચી આવે છે અને કહે છે કે તમે કામ કેમ નથી કરતા એવું જણાવ્યું હતું. અને કાનજીભાઈ બળિયા નખત્રાણા તાલુકાના ભાજપના મોરચા મંત્રીએ તેમને અનેક વખત રૂબરૂ લેખિત રજૂઆતો કરવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ પણ પરિણામ મળ્યું નથી. તો તાલ એવો થયો કે હું તો કાગળિયા લખી લખીને થાકી, પણ તંત્ર તારા મનમાં નથી. તો વહેલી તકે મોટી વિરાણીના વિસ્તારોમાં લોકોને દરેક સમસ્યાઓનો હલ થાય તે માંગણી અને પત્ર લખીને મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી.